વડીલ, આ છોકરી હોય તેના નાના છોકરાને બસમાં લઈને બેઠી હોય ત્યારે અચાનક જ ત્યાં કણે એક છોકરી આવે છે ને એનું નાનું છોકરું એ ચોરી કરીને ભાગી જાય છે. પછી બધા પડખે લોકો બેઠા હોય તરત જ કહે છે કે બચાવો બચાવો, મારા છોકરાને કોઈક ચોરીને જતું રહ્યું, તમે જલ્દી એને બચાવો. એટલે આર્ય કહે છે કે અરે તમે ચિંતા ના કરો, અમે અત્યારે જ જઈ છીએ ને તમારા છોકરાને બચાવી લઈએ છીએ. એમ કહીને આ બધા હોય એની પાછળ પાછળ દોડવા લાગે છે અને બસમાંથી હેઠા ઉતરે ને અંતે આ છોકરીને પકડી લે છે અને પકડીને ઊભી રાખે છે અને કહે છે કે અરે મારે જવા દો, આ છોકરો મારો છે. ત્યારે આર્યો કહે છે કે આ છોકરો તો પેલી મેડમનું છે ને તે બસમાંથી ચોરી કર્યું છે, એમને તું પાછું આપી દે. એટલી વારમાં ત્યાં કડે પેલી છોકરી આવે એટલે કહે છે કે લાવ મારું છોકરું. ત્યારે આરી કહે છે કે તારું છોકરું નથી, આ મારું છોકરું છે. ત્યારે પેલી કહે છે કે આ તારું છોકરું છે, એટલે પહેલાં પણ કન્ફ્યુઝ થઈ જાય તો કહે છે કે તમારું છોકરું આર્યું નથી. એટલે પેલી કહે છે કે ના, આ મારું છોકરું નથી. પણ લાસ્ટમાં આ ઓરતે હકીકત કીધી એ જાણવા જેવી છે, પણ એ જાણતા પહેલાં એમાં મેળ્યા છે. જે કોઈ આ વિડીયો પર લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરે એના ઘરમાં કરી દિવસે ધનની કમી ન રહેવા દેતા અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે આ છોકરી બધી જ હકીકત કહે છે. દરઅસલમાં આ છોકરીને છોકરું મળ્યું હોય છે ને પેલી છોકરીનું હોય છે ને પછી એને આપી દે છે.